નમસ્કાર દર્શક મિત્રો, તુફાન SB news સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આમોદ નગરપાલિકાના સત્તાધીશો દ્વારા સ્ટ્રીટ લાઇટ બિલ ભરપાઈ ના કરેલ હોવાથી નગરજનોને અંધકારનો સામનો કરવો પડે છે. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ નગરપાલિકાના કર્મચારીઓ વેરા વસૂલાત અને બીજી અન્ય કામગીરીમાં પુરવાયેલ હોવાથી અને અધિકારી અને પદાધિકારીઓ નગરજનોના મતથી ચૂંટાઈ વહીવટ કરવા ગયેલ પણ યોગ્ય વહીવટમાં ધ્યાન ન હોવાથી આજરોજ ડીજીવીસીએલ આમોદ દ્વારા વીજ બિલ ભરપાઈ કરેલ ના હોવાથી વીજ જોડાણ છૂટું કરી આપેલ છે. પ્રાપ્ત માહિતી અનુસાર નગરપાલિકાના મુખ્ય અધિકારી નગરપાલિકાના સ્ટાફને રોજબરોજ વેરા વસૂલાત કરવા મોકલતા હોવાથી રોજની 40થી 50 હજાર વસૂલાત આવે છે. હાલ રવિવાર રજા દિવસ હોવાથી કેટલું વીજ બિલ બાકી પડે છે એ મુખ્ય અધિકારી કે ડીજીવીસીએલના અધિકારી પાસેથી જાણી શકાયું નથી. આજરોજથી મુસ્લિમ બિરદારોનો પવિત્ર રમઝાન માસ ચાલુ થયેલ છે, જેમાં મુસ્લિમ બિરદારો રાતના મસ્જિદમાં નમાઝ અદા કરવા જતા હોય છે તો તેઓને અંધકારનો સામનો કરવો પડતું હોય છે. કેટલીક જગ્યાએ ગટર ઉભરાતી હોય છે તો કેટલીક જગ્યાએ જાહેર રસ્તા પર પાણી ઢોળાયેલું હોય છે તો કેટલીક જગ્યાએ ખાડા હોય છે. આમોદ નગરજનો કરે તો શું કરે? નગરપાલિકા તરફથી અપાતી તકલીફ વેઠી રહ્યા છે. Bureau chief Maqsood Patel, Toofan SB news, Amod.